ઓલું ના લઈ જઈશ.
માર કે નથી.
શું કે એવું
માર કે નથી. આવા વાયર ઓલો ખા ખાય ને એટલે ઊભું થાય.
થોડુંક સેટું રાખો.
હું એક રાખો તમે કેમ એટલે ઘરે પડે
હમ વધાવો નિમિત્ત બનાવ્યો મારા ધણી હો, બધું તું રચાવે રો ને કાવડા આવડા કી દુનિયાના શેડામાંથી ક્યાંથી આવે, શું કરેલું હોય તને ખબર મને તે કહી દીધું, તે ખબર ખાવ ને કઈ હોતી નથી મારા નાથ.
કમ્પ્લીટ.
કાયમ હોય રબલ તાર રાખવાની.
આઈફોન બધું વધારે વધારે કેપ્ચર
અમે તો ખાલી નિમિત્ત તારું મંડળ બનાવવાળા, આટલી ખબર મારા નાથ.
એટલું બોલે ને તોય કમ્પ્લીટ આવે.
પ્રભુ ચાલ શાંતિ બોલને બોલાવજી. પ્રભુ પ્રભુ
એ શાંતિબોન અહીંયા
બોલાવે.
વેણ બનાવું
એક હજાર એસી ઉતારો, ફોર ઉતારો તો થઈ
ક્યાં
ફોન આવ્યો. આઈફોન રિઝલ્ટ સારું નથી.
વેણ આજ મારા.
પૈસા છે ને હાથ લઈ લે કેમ?
જો હું તો એક માણસ છું, તું દેવ છો, હું તો એક નિમિત્ત છું. જેમ કે મારા બાપ વેણ વધાવે કંઈ ખબર ના પડે. શાંતિના મનમાં શું પડ્યું, તારા મનમાં શું પડ્યું, હું તો એક વેણ હતી.
કાને ગોગે.
શાંતિ આ તારી ભર મારા ભગવાન બોલેલા, હું આયરનો ગોગો બોલતો હશે ને કદાચ તને જ નહીં પણ કોઈ દુનિયાને છોડી આવશે ને તો કોઈ ઓશિયાળી નહીં મેલું. એ મારી મેલડી છે કે તને જ નહીં મેલું પણ દુનિયાને પારાથી મારે શરણે આવશે ને એને નહીં ઓશિયાળી મેલું. જા મારી અત્યારે આશીષ ચારે હાથે છે. પ્રભુ આવું મજા હોવા વેળા વેણ બનાવવું હો, કાયમ તૂટી જાય તાર.
છે.
ના તૂટે એટલે હું મેળવીશું. ગોરધન મજા શાંતિ મજા પંચવાળું મજા હું તારી મેલડી માતા આવી. પ્રભુ પ્રભુ
અમારે છોરાને પાંચ રવિવાર પૂરા થયા.
પ્રભુ, એ મારા પળના ભગવાન પ્રભુ, મારા નાથ. લે રમેશ, વેણ હો. વાતમાં આવ્યો હોય બોલી પડતી હોય વેણ કરી તો ગુડ નાસી ના દેતી હો. હે રમેશ, હું અત્યારે વેળાથી હું મેલડી ઉગતા નારાયણ ભેગી ધોણું દારો ઉજા વગર રેક હું આયા વગર રહું નહીં. હું અત્યારે ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી ધોણતી છું ને કે મારા રમેશ, અરે ખોળે લઈને ખોજરી લેતી છું. હા હા, ને તારી ગોગાને પાટમાં જ હું મેલડી ધોણતી છું ને તો જોગણી બોલી ગઈ છે કે રમેશ, તારી ભેંસ વેન સાદરું પાડું આવે, પણ પાડી હાલે ને તો માનસિક દુઃખ જુ આટલેથી ને તે દાડ તું જાગતો રહ્યા જી, તે દાડ બેહણું લેવાની શું એ નથી. તે દાડ આખી માંડલા જોતી રે કે દુનિયા રહેતી રે, તે દાડ તડાકન બાજા વખત બેહણું રહું ને તો મારું નામ મેલડી ને એટલે સભામાં. હવે તારી પૂનમાં જ્યું હું બોલી છૂટી.
અમારે ભૂપા છોરાને પાંચ રવિવાર પૂરા થયા.
હા, પ્રભુ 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 પ્રભુ. જો તારી ભરા હું એ તમે જો મનિક છું, દીવાની ગોગાની ધૂણ અખંડ ધૂન છે ને ધૂણમાંથી કાઢો એટલું કાઢું રહો. તારી તમે માણસ પૂછશો ને પછી જવાબ આલીશ. એ સમય આવે તો જવાબ મળશે તમારો. અત્યારે તો આ દીવામાંથી ટોટલ પબ્લિક ગોગાને ગોતતી આવી. અત્યારે ગોગો કે એટલે હાડવા વાળો શું હું તો તારો નંબર આવશે તું તારે બેસ, હું જવાની નથી. પણ જે ગોગાને ભરોસે આવ્યા ને એને ડાયરેક્ટ ગોતી લઈશ. કેમ કે એના મનના ઓળતા રહી જાય, ગોગે મને કંઈ ના કીધું. આવ્યો ભાઈ અહીં આવ્યો છે પણ કંઈક મારા વસણો નહીં આવ્યો, ગોગા વસણો આવ્યો છે ને ઓળતો રહ્યો, મને ગોગે કંઈ ના કીધું, મને માતાએ કંઈ ના કીધું. એટલે ઓળતાની માતા શું તારી હું ઉગતા નારાયણ ભેગી ઉગું છું લે સભાવાળો. છે આમાં કોઈ તો હાલદી વેણ વેણ હો.
છે. તો લમતા બેહો પણ.
આ બેઠી એમાં કોઈ હવાશેર માટીવાળી ખૂટવાળી છે?
હા ભાઈ, સાઈડ નહીં.
જો પ્રભુ મારી કોઈ ઓળખાણ નહીં, ભોપાઈ નથી. ને દીવો કહેતો હોય ને તો પછી મૂર્ખો હું ગણું, ગોગો કહેતો હોય ને પછી મનિકની ઓળતું પાછું જાય ને તો પછી હું મૂર્ખો ગણીશ. મારા કણ કોઈ શોખ નહીં તો ભોપાઈ નથી. શોખની ભોપાઈ કરતો હોત ને તો તો હજાર હજાર એકવીસ હજાર એવા લ્યોત તો શોખ કરી નાખોત. પણ મારે એક શોખ કરવાનો કોઈ જરૂર નથી. મારે મારા ગોગાને સેવવાનો છે ને વસ્તીના દુઃખ મટાડવાની ભોપાઈ કરવાની છે. બાપુ કુળદેવી બોલો, બોલો માંડો. ગોરધનભાઈ વેણ બનાવવું છે.
મારે ના જેવું. વધાવો કર્યો.
બાપુ ક્યાં ગામના છો? જો ગોગા છેતરવાના ધંધા છે હો, ના ધંધો મારો નથી. મારે તો તારે જીતે સીધું દેખાય એટલો ધંધો. આમાં તો ખૂબ થાચી ગયા અમે. પણ માં ભરપૂર લે ને વેણ હાલ ને
છે.
તો માં ભરપૂર લઈ લે ને, એનું પણ કામ થઈ જાય ને મારી પણ ભોપાઈ ગૌરી જાય. કેમ કે તારા તો તું આના ધરતીના ધણીમાં જ બેઠી છું અને આર્યું તારું પૂરું કરી કે હું એને કરી કે બોને ના કરી કે. કેમ કે અત્યારે તો દુનિયા છે દોરંગી છે, હવ હવનો સવારથી દોડે નહીં. બસ અમારે તો કોઈ સવાર જ નહીં, તમારી સેવન પડાય તમે કામ કરો એટલું પડાય મારાથી. લે બકો લાય વધાવો. કેટલા કણા હતા? એ તો પાંચી જ નાખ્યું ને જિંદગીમાં તો. જો ભૂલ, કેટલા મહિના રાહ જોવાની? ખાલી સત્તર મહિના થાય. સત્તર મહિને તને છોકરો મળી જાય છે. છોકરો આવે એટલે નામ પડાબા, હું મેલડી માતા છું, એટલે નામ પડાબા ગોગા કનાવજે, બરાબર? આજથી તારી તારીખ મારવી મારી પરી ક્યાંક ભેતડે લખવી લખજી, ક્યાંક લીટું ના થાય. મારામાં તો લીટું થવાનું જ નથી. લખી ગયું તને સત્તર મહિને છોકરો આલી દઈશ.
ઓ બાબો.
આ તો સોપડે લખી ગયું, જેમ કે તારા સોપડાથી મારું કામ તો આમ છે, જેમ કે વિડીયો બની જાય. જો કરો, ખો પીવો ને મજા કરો, પંચવાળું સભાવાળું મજા કરી. શું હતું ભાઈ તારે?